પરફેક્ટ ઘી અને ખાંડના માપથી બિલકુલ પણ ચીકણો ના થાય તેવો દાણેદાર આ રવાનો શીરો તૈયાર થશે. જો તમારે પ્રસાદમાં બનાવવો હોય તો આ માપ ફોલો કરીને બનાવજો, એકદમ સરસ બનશે. જેમાં મેં એક વાટકી રવો, એક વાટકી ઘી અને એક વાટકી ખાંડ લીધી છે. સાથે દોઢ વાટકી દૂધ અને દોઢ વાટકી પાણી લઈ તેને ગરમ કરીશું. હવે ઘી ગરમ થાય એટલે તેમાં રવો નાખીને રવો સરસ ગુલાબી થાય ત્યાં સુધી શેકવાનો છે. એ પછી તેમાં કાજુ, બદામ, ચારોળી અને કિશમિશ લીધી છે, તેને પણ થોડું શેકી લેશું જેથી તેનો ક્રંચ એકદમ સરસ આવે. હવે તેમાં ખાંડ એડ કરીશું, મિક્સ કરીને ગરમ કરેલ દૂધ અને પાણી એડ કરીશું. અત્યારે મેં દૂધ પાણી મિક્સ લીધા છે, તમે એકલા દૂધથી કે એકલા પાણીથી પણ શીરો બનાવી શકો છો. દૂધ પાણી સરસ રવામાં પીવાઈ જાય એ પછી તેમાં ઇલાયચી પાવડર નાખીશું અને મિક્સ કરીશું તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવો રવાનો શીરો.